નવરંગપુરા વિસ્તારમાં બે ભેજાબાજો 1.30 કરોડની નકલી નોટો પધરાવી 2100 ગ્રામ સોનું લઈને ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં બંને ભેજાબાજોએ 2 દિવસ પહેલાં જ બોગસ આંગળીયા પેઢી ખોલી હતી અને લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલ મારફતે પ્રહલાદનગર વિસ્તારમાં રહેતા અને સોના ચાંદીનો ધંધો કરતા મેહુલ ઠક્કર સાથે 2100 ગ્રામ સોનાનો સોદો 1.60 કરોડમાં નક્કી કરાવ્યો હતો. જે બાદ બંને સોનાની ડિલિવરી બોગસ આંગળીયા પેઢી પર મંગાવી 1.30 કરોડની નકલી નોટો પધરાવી સોનું લઈને ફરાર થઈ ગયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. દાહોદની ઘટનામાં આચાર્ય આરોપીને ફાંસીની સજા થાય તે માટે કોંગ્રેસ મેદાને ઉતરી છે. ગઈકાલે અમદાવાદ શહેરમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં નીકળેલી રેલી બાદ આજે ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય ગોવિંદ નટ અને કમળના પોસ્ટર પર ચપ્પલ મારવામાં આવ્યા હતા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ વિરોધ વધુ ઉગ્ર બને તે પહેલાં જ અહીં હાજર પોલીસે તમામ પ્રદર્શનકારીઓની ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી હતી. છેલ્લા ઘણા સમયથી સીબીઆઈ દ્વારા સાયબર ફ્રોડના કેસ અને તેને લગતા કોલ સેન્ટરો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સીબીઆઈએ વિશાખાપટ્ટનમ, કોલકાતા અને હૈદરાબાદ જેવા શહેરોમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી અમદાવાદ સાથેની લિંક મળતા 350 જેટલા સીબીઆઈના અધિકારીઓની ટીમે અમદાવાદ શહેરમાં ગઈકાલથી અલગ અલગ જગ્યાએ દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી. વિદેશી નાગરિકોને લૂંટવાનો પ્રયાસ કરી રહેલા આવા કોલ સેન્ટરો મામલે એફબીઆઈના ઇનપુટ બાદ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં 35 જેટલા કોલ સેન્ટરો પર દરોડા પાડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.